હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવવા જઈ રહી છું એક તીખી ચટાકેદાર મિસળ પાવ. તો ચાલો આપણે રેસીપીને સ્ટાર્ટ કરીએ. એના માટે આપણને જોશે ફણગાવેલા મઠ છે આ. એના માટે આપણે એક ગ્રેવી બનાવવાની છે. એ ગ્રેવી માટે આપણને જોશે લસણ, અદરક, પછી આ છે ડુંગળી, સૂકું ટોપરું અને ટોમેટો. આ બધાને આપણે શેકી લેવાના છે, શેલો ફ્રાય શેકી લેવાના છે, પછી એની પેસ્ટ કરી લેવાની છે. આ મઠ આપણે આખી રાત પલાળી દીધા છે, પછી એને ફણગાવી લેવાના છે. તપેલીમાં પાણી લઈને આવી રીતે હળદર મીઠું નાખીને આપણે મઠ બાફી લેશો. તો ચાલો હવે આપણે ગ્રેવી કરવા માટે આપણે ડુંગળી, ટોમેટો, અદરક, લસણ શેકી લેશું, પછી એમની પેસ્ટ કરી લેશું મિક્સરમાં. તો ચાલો આમાં આપણે બે ચમચી રાઈ નાખીએ, રાઈનો વઘાર કરશું. પછી છે બાદિયાના, લવિંગ. હવે આપણે ડુંગળી નાખીએ. હવે આપણે આ ગ્રેવી કરેલી છે ડુંગળી, ટોપરું, ટોમેટોની, એ આપણે હવે એમાં નાખશું. એવરેસ્ટ કાંદા લસણ મસાલા છે ને રેડીમેડ જ મળે છે, એનાથી જ ટેસ્ટ સરસ આવશે. એક ચમચી ધાણા જીરું પાવડર આપણે એમાં એડ કરીશું. પછી એક ચમચી આપણે લાલ મરચું પાવડર, રેગ્યુલર આપણે યુઝ કરે છે લાલ મરચું પાવડર, એ જ નાખશું. અને મિસળ છે ને એ તીખી જ હોય ટેસ્ટમાં, એમાં તેલ અને લાલ મરચુંનું પાવડર વધારે જ હોય તો જ ટેસ્ટી લાગે. આ મસાલો હવે આપણે શેકાઈ ગયું છે. હવે એમાં આપણે બાફેલા મઠ એમાં એડ કરીશું. સ્વાદાનુસાર મીઠું નમક એડ કરશું. એવી રીતે તેલ છૂટું પડે ત્યાર સુધી આ મસાલો શેકી લેવાનો છે. હવે આમાં આપણે ગરમ પાણી એડ કરીશું અને આ મિસળ આપણે એકદમ પતલી જ રાખવાની છે. આ મિસળમાં આપણે રસો વધારે કરવાનું. આ ક્વોન્ટિટીમાં આપણે રસો કરવાનું છે. દસ મિનિટ આપણે આ મિસળ ઉકાળી લેવાની, પછી એમાં કોથમીર એડ કરશું. આ મિસળ આપણે રેડી થઈ ગઈ છે. હવે હવે એને કેવી રીતે સર્વ કરવાની એ આપણે જોશું. આ આપણે તરીવાળી મિસળ છે, એમાં આપણે પ્રથમ આ ફરસાણ આપણે મિક્સ કરીશું. પછી છે ડુંગળી ઝીણી સુધારેલી, એ ઉપરથી આવી રીતે મૂકશું. પછી આ લીંબુ ઉપરથી આ નીચવી લેવાનું.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મિસળ પાવ ઘરે બનાવજો અને મને કમેન્ટ્સમાં નક્કી જણાવજો કે ટેસ્ટમાં કેવી બની છે.